નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી. જુલાઈના પ્રથમ 2 સપ્તાહમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. સાથે ડાંગ અને વલસાડના ભાગોમાં પણ પૂરની સ્થિતિ સર્જાય તેવી સંભાવના. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયોની અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, નેતૃત્વનું ચોમાસું વિધિવત રીતે ગુજરાતમાં પ્રવેશ્યા બાદ આગળ વધી રહ્યું છે, જેના કારણે છેલ્લા 2થી 3 દિવસથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી માહોલ જામ્યો છે. આ સિવાય રાજ્યના અન્ય ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ વરસી રહ્યા છે. જોકે હજુ પણ કેટલાક ભાગો કોરાધાકર રહી ગયા છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ, સુરત, ભરૂચ તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને બોટાદમાં ભારે વરસાદ વરસી શકે છે. આગામી 28થી 30 જૂન સુધીમાં 3 દિવસ દરમિયાન કચ્છ અને જામનગરમાં ભારે વરસાદ પણ વરસી શકે છે. આ સિવાય આ 3 દિવસ દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના પણ રહેલી છે. મિત્રો, વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 1થી 3 જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, જેના પરિણામે કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. જ્યારે આગામી 7 જુલાઈએ અષાઢી બીજના રોજ રથયાત્રા આવી રહી છે. આ વખતે રથયાત્રા પુનર્વસુ નક્ષત્રમાં આવતી હોવાથી આ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી શકે છે. જુલાઈના પ્રથમ અને બીજા સપ્તાહમાં પણ વરસાદના યોગ છે. 11મી જુલાઈએ સૂરજ કાળા વાદળોમાં આવી જશે અને સર્પાકારથી વીજળી થતાની સાથે ભારે વરસાદ પણ તૂટી પડશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.